નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપની સાથે એક સરસ મજાનો વિડીયો લઈને આવી રહ્યો છું. આજનો વિડીયો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. દરેકના જીવનની અંદર કંઈક ને કંઈક સમસ્યાઓ, કંઈક ને કંઈક પ્રશ્નો એ પૈસા સંબંધિત હોય છે, જોબ સંબંધિત હોય છે, માનસિક પ્રશ્નો હોય છે, તમારા સંબંધો સાથેના રિલેટેડ પ્રશ્નો હોય છે, અથવા તો ઘરના વાસ્તુને લગતા પ્રશ્નો હોય છે, અથવા તો કોઈ પ્રિય પાત્રને લગતા પ્રશ્નો હોય છે. આ દરેક પ્રશ્નના સમાધાન આપણે ક્યાંક ને ક્યાંક શોધતા હોઈએ છીએ. તો મિત્રો, આ સમાધાન આપણી આજુબાજુ જ ઘણી વખત ફરતા હોય છે, પણ આપણને દેખાતા નથી અને આપણી નજીકમાં જ આવી ઘણી બધી વસ્તુઓ પડેલી હોય છે કે જેમાંથી આપણે ખૂબ જ સારું પરિણામ મેળવી શકીએ છીએ. તો મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ એલાયચીની. એલાયચી એટલે દરેકના રસોડાની અંદર મળે છે. લીલી એલાયચી જેને કહીએ તો એ લીલી નાની એલાયચી એ ખૂબ જ જાદુઈ પ્રયોગ છે એનો અને ખૂબ જ અનુભવસિદ્ધ પ્રયોગ છે. અત્યારે સુધીમાં બે મિલિયન એટલે કે વીસ લાખ જેટલા લોકો આ પ્રયોગનો લાભ લઈ ચૂક્યા છે અને તમે પણ જો આ પ્રયોગનો લાભ લઈ અને તમારી ઈચ્છાને, દરેક વિશને પૂરી કરવા માંગતા હોય, તમારા મનમાં જે છે તે મેળવવા માંગતા હોય તો આ વિડીયોને જરૂરથી એન્ડ સુધી જોજો અને આ વિડીયોમાં જે પ્રમાણે હું કહું છું એ પ્રમાણે સતત પ્રયત્ન કરતા રહેશો તો ચોક્કસ તમારી વિશ પૂરી થશે. તો ચાલો મિત્રો, વધારે સમય ન લેતા આપણે સીધા પ્રયોગ ઉપર જઈએ છીએ. આજનો આ પ્રયોગ છે એ લીલી ઇલાયચીનો. આપણે કરવાનું શું છે કે તમારે લીલી ઇલાયચી લેવાની છે પાંચ નંગ અને ડાબા હાથની અંદર આ લીલી ઇલાયચી પાંચ નંગ લેવાની છે અને જમણો હાથ છે એ પોતાના હૃદય ઉપર મૂકવાનો છે. હૃદય ઉપર જમણો હાથ મૂકવાનો છે. ડાબા હાથની અંદર પાંચ ઇલાયચી લેવાની છે અને જે તમારો ડાબો હાથ છે એની મુઠ્ઠીને બંધ કરી દેવાની છે આવી રીતે અને ત્યાર પછી આંખોને બંધ કરી અને લગભગ તમારે દસથી પંદર વખત લાંબા અને ઊંડા શ્વાસ લેવાના છે. ઊંડા શ્વાસ લેવાના છે, છોડવાના છે. શ્વાસને અંદર લેવો, ફરી બહાર કાઢો. આવી રીતે તમે દસેક વખત સુધી ડીપ બ્રિથિંગ કરી અને તમારા મનને એકાગ્ર કરી અને પછી તમારી જે વિશ છે, તમારી જે ઈચ્છા છે એના વિશે તમે વિચારવાનું શરૂ કરશો. આંખોને બંધ રાખશો અને જે ઈચ્છા છે, ધારો કે તમારે કોઈક જોબ માટે જવાનું છે તો જે જગ્યા ઉપર જોબ માટે જવાના છો એના વિશે વિચારો, એ સંસ્થા વિશે વિચારો ક્યારે જોબ છે અને પછી એકદમ ખુશી સાથે એ વસ્તુ તમને મળી ગઈ છે એવું ફિલિંગ કરો. અથવા તો તમારે કંઈક પૈસાની જરૂરિયાત છે, કોઈક કામ અટકેલું છે અને એ કામ પૂરું કરવું છે, તો જે કામની વિશ તમે કરી રહ્યા છો એ કામને તમે મનની અંદર વિચારો અને ડાબા હાથની અંદર પાંચ ઇલાયચી છે એ મુઠ્ઠીને બંધ રાખો, જમણા હાથને હૃદય ઉપર રાખો, ઈષ્ટદેવને, માતાજીને, જેને પણ માનતા હોય એને યાદ કરો અને મગજને એકદમ શાંત કરી શ્વાસોશ્વાસને ગતિ ઉપર રાખી, એકદમ રિધમમાં રાખી અને તમે તમારી જે વિશ છે એ બ્રહ્માંડમાં છોડી દો અને યુનિવર્સની અંદર મોકલો. અથવા તો તમે કોઈક વ્યક્તિને તમારો મેસેજ મોકલવા માંગો છો કે જે વ્યક્તિ કદાચ તમારી સાથે વાત નથી કરતું, ઘણા સમયથી કોલ નથી કરતું, તમને એવી આશા છે કે મને કોલ કરે અથવા તો મેસેજ કરે અથવા તો મારી સાથે વાત કરે, તો એ વ્યક્તિને તમે મેસેજ મોકલવા માંગો છો તો એ વ્યક્તિને યાદ કરો અને એ વ્યક્તિને યાદ કરી એને ફિલિંગ કરો કે તમારી સામે જ ઊભું છે એ વ્યક્તિ અને તમારો વાતને એ સાંભળી રહ્યું છે અને તમારા વાતનો એ રિસ્પોન્સ આપી રહ્યું છે, તમારી વચ્ચે બહુ સારા સંબંધો છે, તમે એની સાથે હસી હસીને વાત કરી રહ્યા છો, એ વ્યક્તિ પણ તમારી સાથે ખૂબ જ ખુશ છે, આવી એક ફિલિંગ અનુભવો અને હૃદયને ઉપર જમણા હાથને રાખો અને આ વસ્તુને તમારે દસ મિનિટ સુધી એકાગ્ર ચિત્તથી કરવાનું છે. આની અંદર આ વિધિ કરતી વખતે, આ પ્રયોગ કરતી વખતે કોઈ પણ પ્રકારની ખલેલ ન પડવી જોઈએ અને જો ખલેલ પડશે તો એનું પરિણામ નથી મળવું અત્યાર સુધી મળતું. અત્યાર સુધીમાં વીસ લાખ જેટલા લોકો આનો લાભ લઈ ચૂક્યા છે એવું મનોવૈજ્ઞાનિક રીતે કહેવામાં આવે છે. ટેલિપેથિક રીતે આપણો જે મેસેજ છે એને આપણે બીજાના માઇન્ડ સુધી પહોંચાડી શકીએ છીએ અને એ આ માઇન્ડ પહોંચાડવા માટેનો આ પ્રયોગ છે કે તમે ધારો તે મેસેજ તમારા સામેવાળા વ્યક્તિ સુધી યુનિવર્સ એટલે કે આ બ્રહ્માંડની ઉર્જા દ્વારા, બ્રહ્માંડની અદૃશ્ય શક્તિઓ દ્વારા, અર્ધ જાગ્રત મનની શક્તિઓ દ્વારા, અનસબ અનકોન્સિડન્સ માઇન્ડ, આપણું જે અનસબસિકડર માઇન્ડ જે છે, અર્ધ જાગ્રત મનની શક્તિઓ છે, એના દ્વારા તમે તમારો મેસેજ મોકલી શકો છો અને આનું પરિણામ એક હજાર ટકા સો ટકા મળશે, કારણ કે એની અંદર તમારે ધીરજ રાખી અને એકાગ્રતા રાખવી પડશે. તો મિત્રો, આ પ્રયોગ ક્યારે કરવાનો છે? તો તમે ગમે ત્યારે અઠવાડિયામાં આ પ્રયોગ કરી શકો છો, પરંતુ એના માટે શરત એટલી છે કે તમારી પાસે એકાંત હોવું જોઈએ, તમને કોઈ ખલેલ પહોંચાડનાર ન હોવું જોઈએ અને દસથી પંદર મિનિટનો સમય હોવો જોઈએ. ખાસ કરીને તમે રાત્રે અથવા તો સાંજના સમયે સંધ્યાકાળે આ પ્રયોગ કરી શકો છો અથવા વહેલી સવારે પણ કરી શકો છો. એના માટે તમારે એક એકાંત જગ્યા ઉપર બેસવાનું છે અને હાથની અંદર પાંચ નાની એલાયચી લીલા રંગ રંગની લેવાની છે, ડાબા હાથમાં મુઠ્ઠીને વાળી દેવાની છે, જમણા હાથને હૃદય ઉપર મૂકવાનો છે અને ત્યાર પછી લાંબા અને ઊંડા શ્વાસ લેવાના છે અને બહાર કાઢવાના છે. દસ પંદર વખત આ બ્રિધિંગની એક્સરસાઇઝ કર્યા પછી તમારું માઇન્ડ એકદમ સેટ થઈ જશે, શાંત થઈ જશે. પછી તમારી જે વિશ છે એને તમારે મનની અંદર વિચારવાની છે. તમારી જે પણ ઈચ્છા હોય, તમે ઘર બનાવવા માગો છો, ઘર ખરીદવા માગો છો, નોકરી મેળવવા માગો છો, પૈસાનું દેવું થઈ ગયું છે એમાંથી બહાર નીકળવા માગો છો, તમારે નોકરીની જરૂરિયાત છે, તમારા કોઈ પ્રિય પાત્ર સાથેના સંબંધોને બગડી ગયા છે જેને સુધારવા માગો છો, તમારા કોઈ પ્રેમી પ્રિય સ્વજનને તમે કોઈ મેસેજ ડાયરેક્ટ મોકલવા માગો છો એની સાથે વાત કર્યા સિવાય, તમે એવી ઈચ્છા રાખો છો કે એનો સામેથી કોલ આવે અથવા તો મેસેજ આવે, એવી કોઈ પણ ઈચ્છા હોય તો એ ઈચ્છાને તમારે અંદર યાદ કરવાની છે, એ વ્યક્તિને યાદ કરવાનું છે અને બ્રહ્માંડની શક્તિને પ્રાર્થના કરવાની છે કે હે બ્રહ્માંડની ઉર્જા, હે યુનિવર્સની અંદર ફરતી અદૃશ્ય શક્તિઓ, મારી આ જે ફિલિંગ છે, મારી જે આ વિશ છે એને વહેલામાં વહેલી તકે પૂરી કરજો. આ પ્રયોગ તમારે ક્યાં સુધી કરવાનો છે? તો એક વખત કર્યા પછી વારંવાર એને તરત નથી કરવાનો. આજે આ પ્રયોગ કર્યો પછી યુનિવર્સને સમય આપો, તમારા મેસેજને સામેવાળા વ્યક્તિ સુધી પહોંચવા દો, એને બ્રહ્માંડની અંદર તમે તમારી વાતને મૂકી દીધી છે. પણ એમાં શરત એટલી છે કે તમે જે વ્યક્તિ માટે આ કરી રહ્યા છો એ વ્યક્તિ તમને ઓળખતું હોવું જોઈએ, એ વ્યક્તિ અજાણ્યું ન હોવું જોઈએ. પછી એવું ના બને કે તે સામેવાળું વ્યક્તિ તમને ઓળખતું જ ન હોય અને તમે એને unconsius mind દ્વારા મેસેજ મોકલવા માંગો તો એ મેસેજ પહોંચવાનો નથી. એટલે સામેવાળું વ્યક્તિ તમને ઓળખતું હોવું જોઈએ અને તો જ તમારો મેસેજ એના સુધી પહોંચશે. કાં તો એના ફોનની અંદર તમારો મોબાઈલ નંબર પણ સેવ હોવો જોઈએ તો એનું પરિણામ જલ્દી આવશે. અને ત્યાર પછી તમારે આ પ્રયોગ કર્યા પછી, આજે પ્રયોગ કર્યો છે તો પછી બે દિવસ સુધી ગેપ રાખવાની છે. બે દિવસ પછી ફરી તમે આ કરી શકો છો અથવા તો એક અઠવાડિયા પછી પણ કરી શકો છો, પણ સતત આ પ્રયોગ કરવાનો નથી, કારણ કે સતત આ પ્રયોગ નહીં કરી શકાય. અને ક્યાં સુધી કરવાનો છે કે જ્યાં સુધી તમારી વિશ, તમારી ઈચ્છા, તમારી જે અંતરની ઈચ્છા છે પૂરી ન થાય ત્યાં સુધી આ પ્રયોગને સતત કરતા રહેવાનું છે. ધીરજ રાખવાની છે, શ્રદ્ધા રાખવાની છે અને એક હજાર ટકા વિશ્વાસ સાથે આ પ્રયોગ કરવાનો છે. તો તમારું જે આ વિશ છે, તમારી જે ઈચ્છા છે અવશ્ય પૂરી થશે. વીડિયો તમને કેવો લાગ્યો છે? દર વખતની જેમ વિડીયોને આગળ શેર કરતા રહેજો અને તમારા કિંમતી સૂચનો કોમેન્ટની અંદર, ઇનબોક્સની અંદર જણાવતા રહેજો. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. અને તમારી કોઈ પણ સમસ્યા હોય તો D B Live Ghoghamba channel ઉપર મને ગમે ત્યારે તમે શેર કરી શકો છો. અંગત પ્રશ્નોને પણ શેર કરી શકશો અને એના આપણે સમાધાન મેળવવાના પ્રયાસો કરીશું. નમસ્કાર.